આજ નરો કહે છે ગલાબભાઈને કે છોકરાને તું હોય લાય. હા, તો જસા કાલ તમે ગોગે નમી પડજો. હું કહું છું, મારો ચોર કુણ, મારો શાવકર કુણ નરા, એ તો જગતનો ધણી છે લ્યા. હું કહું છું, તમે ગોગને નમજો અને હાથમાં દાડો પૂરો ના થાય તો નરા તારા કોઠા હું માતા બોલાવ જેવું આ જસાને તારા માટે હું જસ આલું છું. આયા ભાઈ.
ખરું ખરું.
એવી રીતે નરા તારા કોઠા હું શિકોતર ઉગવરાવું અને શિકોતર માતા તારા મોઢે તને જસને પાઘડી ના પહેરાવ ને તો હું વાહણાની જહું માતા આ કોઠા ધૂણવા એ તને ખબર શું પડશે? જા, મજા થઈ જાય ભાઈ ગલાબભાઈ કરજો. હું હારી છું, હું કોઈનું ખોટું કરનારી નહીં. ખૂબ સારું થઈ જાય, કોણોદરના મહેમાનો મજા થઈ જાય વિરાટ.
હા, મને દેખાણું શું તે વાત.
માં શિકોતરનો બોલ હતો.
તે કહેજો માં.
છોકરાને થોડું
ભાઈ, મારો બોલ એવો હતો કે 36 કલાક આલું છું ડાયા ભાઈ, નોનણાની શિકોતર કો કે વાહણાની જહુ કો,
ખમા. ખમા.
હા માળી, જવું માળી.
બરાબર? 36 કલાક આલ્યા હતા કે 36 કલાકમાં આ છોકરાનું વશે તણખલું ભળાય તો એ વખત જેટલા વાજ્યા હોય એટલા વાજે તો મારા મઢે આવજો, આટલો મારો બોલ હતો. હા, પછી ડાયા ભાઈ ભળવાનું એ તમે ધણીઓ જોણવા આયા, મને શિકોતર મને જવું ને મને ખબર નથી, પણ મારી વેળા બની અને મને એમ થયું કે આ છોકરાને ભણવાનું છે, એટલા માટે મેં છોકરાને ટોયકો પાડ્યો કે ભાઈ
ખમા.
સાચી વાત માં.
તને ભણવાનું. તો છોકરાએ કીધું કે મારી સતીન મારો શિગોતરાનો બોલ હતો.
નથી માં, માફી માંગુ.
તો ડાયા ભાઈ મારો બોલ મેં પૂરો કર્યો.
ખમા.
શું કહું છું દીના મહેશ, મેં મારો બોલ પૂરો કર્યો અને તારી માતાઓને હું પાઘડી પહેરાવવા વાળી માતા છું અને તમને જસ
હા માળી.
મારે તમારે ભેગું રહેવાનું.
લાવનારી માતા છું.
તમાર કરવાનું માં ભેગું હવે તમે જે
હું ભેગી રોય, હું આજ સુધી ભેગી રહીશું ને
માં
કરો
ભેગી રોય.
રસ્તો તમારે બતાવવાનો.
રસ્તો બતાય માં.
તમાર કરવાનું છે બધું માં.
રસ્તાની તો જો ભાઈ હું એક વસ્તુ કહું, મનખા અવતારના
તાણ તમાર
એ તો
રીતે ગુનો કહું, દેવ
પાર
અમે તો કોઈ જાણતા નહીં માં.
દેવ ડાયરા કહું. હું શું કહું છું કે આ દેવ મંડળ બેઠેલું છે ને રસ્તાની મને કોઈ હુદના પડતી નથી, એટલે હું વધનું બોલું હેઠો પડે એવું કોમ ડાયાભાઈ ભરત પાવળિયા,
માળી.
મામા.
હું ભગવાનના હું શંકરના હું ગુનેગાર ના બનું.
માળી માફી માંગ.
માં શિકોતર કોક બોલી છે, કોક વિચારીને બોલી છે કે તો ભાઈ 36 કલાકમાં કોક સારું બતાવે તો
પણ હું શું કહું છું દીના મહેશ,
તમે
બોલ
હવે એ
દેખાડ્યું માં.
બોલ્યો અને એટલું
પૂરો કરી આલો.
માં તો માં કોક બતાડો.
દેખાડ્યું તો એટલું ભગવાન પૂરું કરશે.
દાદા માતા
તું કહેતો પણ.
કુદરતના ઘેર દેર છે, અંધેર નહીં. ભરત પાવળિયા, હું કહું ડાયાભાઈ,
માં કોક રસ્તો તો.
હમ.
કુદરતના ઘેર દેર છે, અંધેર નહીં, પણ સારું થઈ જાય. જા હવે મારા જહુ માતાના આશીષ.
લાવજે રેકડું. આ તું માતા બોલો યાર.
તો કોઈ હું ફજેતા કરું છું?
બે બતાવો છે. મારી જવું બોલતી હોય તો.
નહીં માં.